અંકલેશ્વર ધ ચર્ચ નોર્થ ઇન્ડિયા ખાતે ખ્રિસ્તી સમાજ દ્વારા ઈસ્ટર પર્વની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકોએ હાજર રહી પ્રાર્થના તેમજ ભગવાન ઈસુ ખ્રિસ્તના ત્રીજા દિવસે સજીવન થવાની યાદ ઈસ્ટર પર્વની ઉજવણી કરી હતી. અંકલેશ્વર શહેરમાં પિરામણ રોડ ઉપર આવેલ સીએનઆઈ ચર્ચ ખાતે ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ક્રિશ્ચિયન સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. ઈસ્ટરનો તહેવાર રવિવારે ઉજવવામાં આવે છે, તેવી જ રીતે તેને ઈસ્ટર સન્ડે પણ કહેવામાં આવે છે. આ વર્ષે ઈસ્ટર 31 માર્ચે ઉજવવામાં આવશે. આ દિવસ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનની ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે. તેથી જ આપણે ઈસ્ટરની ઉજવણી કરીએ છીએ અને ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના કારણે તેમના અનુયાયીઓ અત્યંત નિરાશ થઈ ગયા. ગુડ ફ્રાઇડે પછી ત્રીજા દિવસે રવિવારે ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું હતું. આ સમાચાર સાંભળીને તેમના અનુયાયીઓ ખુશ થઈ ગયા. છેવટે આ જ કારણ છે કે દેશની સાથે સાથે વિદેશમાં પણ આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મગ્રંથો અનુસાર ઈસુના પુનરુત્થાન પછી ઈસુ ખ્રિસ્ત પૃથ્વી ઉપર 40 દિવસ સુધી રહ્યા. આ દરમિયાન તેમણે લોકો સમક્ષ પોતાના વિચારો વ્યક્ત કર્યા. ઈસ્ટરના તહેવાર ઉપર ઈંડાનું વિશેષ મહત્વ હોય છે. ખ્રિસ્તી ધર્મ અનુસાર ઈંડાને આનંદ અને નવા જીવનનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે લોકો ઈસ્ટરના અવસર ઉપર ઈંડાને શણગાર કરે છે અને એકબીજાને ભેટ તરીકે પણ આપે છે. આ ઉજવણી દરમિયાન અમદાવાદમાં ડાયાલિસિસ ગુજરાતના સંજીવ ક્રિશ્ચિયન તેમજ અંકલેશ્વર ચર્ચ રેવરન્ડ રમેશ કટારા દ્વારા પ્રભુ વચન આપવામાં આવ્યા હતા.
ઈસુ ખ્રિસ્તના નામમાં સમસ્ત ભારત દેશને સીએનઆઈ અંકલેશ્વર મંડળી અને ખ્રિસ્તી સમુદાય વતી અમે ઈસ્ટરની પ્રેમી સલામ પાઠવીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જે સર્વ બંધનો તોડીને જે વિજયવંત રીતે સજીવન થયેલા છે, એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન, સેવા કાર્ય અને તેમના મરણને અમે ઉજવતા, આ પુનરુત્થાનના દિનને પણ અમે ઉજવતા આનંદ અનુભવીએ છીએ અને ઈશ્વરનો મહિમા કરતા ભારત દેશને માટે અમે પ્રાર્થના અને શુભેચ્છા પાઠવીએ છીએ કે ભારત દેશ અને ભારત વર્ષમાં જે કંઈક જે ખાસ હેતુપૂર્વકના કાર્યો જે કરવાના છે, તેમાં ઈશ્વર એ આપણ સર્વને સહાય કરે અને અમે ખ્રિસ્તી મંડળી તરીકે, પ્રભુના ઈશ્વરના લોકો તરીકે એમાં સતત સહકાર અને વિશ્વાસ સાથે આગળ વધતા એ ભારતના વૃદ્ધિ અને વિકાસને માટે વિશ્વાસુપણે અને સામર્થ્ય સાથે અને એ જ પ્રેમ, કરુણા અને શાંતિનો સંદેશ આપતા અમે એ સતત સેવા કાર્યમાં જોડાયેલા રહીશું અને આપ સર્વ પણ અમારા માટે એ જ શુભેચ્છા રાખતા અને સાથે સાથે એ સહકારમાં રહેતા આવો આપણે સાથે મળીને આ દેશને આપણે ઈશ્વરના મહિમાને માટે એ વિકાસના માર્ગે લઈ જઈએ. Thank you.